ખાસ કરીને આજ તો એક અમે મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પણ પાઠવવામાં આવ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે જગ્યા છે એ બારામાં રાજ્યપાલનો પણ અમે ટાઈમ લેવામાં આવ્યો છે, એને પણ પત્ર પાઠવવામાં આવશે. આની સામે લાડાણી બિલ્ડર્સ છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય, જમીન છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરત લઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરત આપે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. અને જે બિલ્ડરે ગુનો કર્યો છે, જમીન જે સરકારી ખાધી છે એની સામે એન્ટી લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થાય, એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે. અને આ જગ્યા છે એ કરોડોની જગ્યા છે, આશરે સાડા પંદરસો વાર જગ્યા છે અને જે બિલ્ડિંગો બાંધ્યા છે એને ડિમોલેશન કરી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પરત જગ્યા આપવામાં આવે એ કોંગ્રેસ પક્ષની માગણી છે. આ બારામાં પણ રાજ્યપાલનો પણ ટાઈમ લેવામાં આવ્યો છે અને રાજ્યપાલને પણ પત્ર પાઠવવામાં આવ્યો છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે જગ્યા છે આપ આપ વડા છો, વડાના અર્પે આ યુનિવર્સિટીને પરત જગ્યા આપવા આપવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.